કોંગ્રેસના જે ઉમેદવાર છે paresh dhanani, તેમણે આજે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે અને રાજકોટ ખાતે જે આશાપુરા માતાજીનું મંદિર છે ત્યાં દર્શન કરવા આવ્યા હતા. તેવા સમયે ક્ષત્રિય સમાજની જે બહેનો છે, જે મહિલા છે, તે તેમને મળવા આવ્યા હતા અને પરેશ ધાનાણીને મળતા આ બહેન પણ ભાવુક થઈ ગયા હતા, સાથે સાથે paresh dhanani પણ ભાવુક થયા હતા અને તેમને શું સંવાદ થયો હતો તેની સીધી વાત કરીશું. જ્યારે paresh dhanani સાથે આપણે વાત કરી, આપ ભાવુક થયા હતા, શું ચર્ચા થઈ હતી, શું સંવાદ થયો હતો?
જી, અમારા વચ્ચે જે ચર્ચા હતી એને બને ત્યાં સુધી પોલિટિક્સ રૂપ ના આપીએ. એક ભાઈ અને બહેનની ચર્ચા હતી કે અમે મા આશાપુરાના દર્શન કરવા આવેલા છે નોરતા આઠમા નોરતે, કે માં અમારી હવે હિંમત ખૂટી ગઈ છે, સરકાર પણ અમને સાથ નથી આપતી, તો તમે કંઈક રસ્તો બતાવો, હવે અમે શું કરીએ. અને સાથે પરેશભાઈ પણ અહીંયા દર્શન કરવા આવેલા અને અમને ખાલી એટલું કીધેલું કે ભાઈ તમને જવતલિયા ભાઈ તરીકે હું વચન આપું છું કે તમારી આ રણ મેદાનમાં તમારી અસ્મિતાની લડાઈમાં હું તમારી સાથે છું. અને જ્યારે ભાઈ એક બેનને એટલું કહી દે ને કે હું તમારી સાથે છું, તો પછી બેન તો ભાવુક થયા વિના નથી રહેવાની ને.
ભારતીય જનતા પાર્ટીના સુધી તમારી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો પણ હજી સુધી પહોંચી નથી અને આજે તેમના જ ઉમેદવારે ફોર્મ ભરી દીધો છે, મતલબ parshottam rupala અહીંથી ચૂંટણી લડવાના છે. આવી સ્થિતિમાં આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ અને બહેનો કોંગ્રેસ તરફ ઢળશે?
જી, અત્યાર સુધી તો અમારો ઝુકાવ કોઈ પણ પક્ષ તરફ ન હતો અને અમે કોઈ સામાજિકરણને રાજકારણ નામ આપવા માંગતા પણ નથી હજી સુધી. પણ જો રૂપાલાભાઈને એવું લાગી રહ્યું છે કે ભાઈ અમે રાજકારણ રમીએ છીએ અને એમને ઉમેદવારી પત્ર નોંધાવ્યું છે, તો પછી એમની સામે જો અમારા ભાઈ તરીકે લડવા માટે પરેશભાઈ સામે આવ્યા છે, પરેશભાઈનો ઇતિહાસ આપ જાણો જ છો, જ્યારે એ મેદાનમાં ઉતરેલા છે, રાજકોટ એમને જે લડત આપેલી છે અને એમાં એ જીતેલા છે, તો જો પરેશભાઈ અમને કહે છે કે બેન અમે તમારી સાથે છીએ, તો પછી અમે પણ એમની સાથે છીએ. અમે રાજકારણની રીતે નહીં, અમે બહેન તરીકે એમને મત જરૂર આપીશું.
તમે પણ paresh dhanani સાથે સંવાદ કર્યો, તમે પણ ભાવુક થયા હતા, શું વાતચીત થઈ, શું કહેશો પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને?
parshottam rupala સાહેબે જે અમારી જે બધી લિમિટ્સ ક્રોસ કરી છે અને જે રીતે અમે આટલો સંમેલન કર્યા છે, આટલી રેલી થઈ છે, આટલા બધા મિટિંગ્સ બધું થયું છે, પણ છતાં એમને કંઈ ફેર નથી પડ્યો, એમના પેટમાં પાણી નથી આવ્યું. તો આજે તો માતાજી પાસે એ જ પ્રાર્થના, ઘોડો પાથરીને એ જ માંગવાનું હતું કે હવે અમારી સહનશક્તિ હવે અહીંયા તૂટવા લાગી છે, તો હવે સહનશક્તિ અમને આપે, ઇવન પરેશભાઈને આપે. અને જેને અમે જેમને જવતલિયા ભાઈ કર્યા છે અને એ એમને એમ કહી દીધું છે ને કે ના, હું તમારી સાથે છું, એટલે અમે ભાવુક થવું તો નોર્મલ છે.
પરેશભાઈએ તમને શું કીધું? તમારી આટલી રજૂઆત છે, અપીલ છે, તેમ છતાં તે રૂપાલા ફોર્મ પાછું પણ નથી લેતા.
રૂપાલા સાહેબ ફોર્મ પાછું પણ નથી લેતા અને પરેશભાઈ અમને ખાલી એટલું જ કીધું છે એ કે હવે જે છે ને એ અમે લાઈક અમને બહેનોને એમ કહી દીધું છે કે હવે તમે આરામ કરો, હવે જે છે એ પરેશભાઈ ઉપર છે.
આપને પણ paresh dhanani હતા તે સમયે પણ તમે હાજર હતા. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને આપ કેવી રીતે જુઓ છો અને શું કહેશો?
તમને આજે તો બધાને ખબર જ છે કે પરસોત્તમ રૂપાલાજીએ શું નિવેદન આપ્યું. સમાજના એમ કહેવાય કે એક માણસ ઉપર નહીં, બધા જ બહેનો દીકરીઓ પૂરેપૂરે ક્ષત્રિયાણીઓ ઉપર એમને કહેવાય ને કે બહુ ખોટું કર્યું છે. આટલી અભદ્ર ટિપ્પણી તો એમને ન જ કરવી જોઈએ, છતાં એમને એ વાતનો અફસોસ નથી, અમારી લાગણી નથી સમજી શકતા. આજે પરેશભાઈ ધાનાણી આવીને એમને પોતાની લાગણી અમારી સમક્ષ વ્યક્ત કરી. અમે તો કહેવા પણ નથી કે એમને કે તમે અમારા વિશે આટલું કરો, છતાં એમને એમની લાગણી અમારી સામે વ્યક્ત કરી. તો હવે એ લોકો અમારી લાગણી સમાજની સમજી નથી શકતા, તો અમારે હવે એમની લાગણીનું કાંઈ જોવાનું થતું નથી. અમે
જોહર સુધી વાત પહોંચી ગઈ તેમ છતાં પરસોત્તમ રૂપાલાએ આજે ઉમેદવારી ફોર્મ પણ ભર્યું અને ભારતીય જનતા પાર્ટીએ તેમને ઉમેદવાર તરીકે યથાવત પણ રાખ્યા. ઉલટાના તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે તમે મોટું દિલ રાખીને તેમને માફ કરો. શું કહેશો બાબતે?
એમને ઓલરેડી 3 વાર માફી માંગી લીધી છે, પણ એ તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં બધું આવે છે કે કેવી રીતે એમને માફી માંગી. અને માફી એને અપાય કે જે સમાજ વિશે બોલ્યા. આ તો એમને ગુનો કર્યો છે બેનો દીકરીઓ વિશે બોલીને, તો એમને તો આ માફી તો કોઈ દી આજે નહીં અને કાલે નહીં, કોઈ દી મળશે જ નહીં એમને આ માફી. અને આજે પરેશભાઈ ધાનાણી આવ્યા અને એમ એ અમારા જવતલિયા ભાઈ છે અને એમને અમારી પ્રત્યે જે લાગણી બતાવી છે, તો હવે અમે એમની સાથે જ રહેશું.
આવનારા સમયમાં રાજકોટ બેઠક પરથી પરેશ ધાનાણીને તમે સમર્થન કરશો?
હા, આવનારા સમયમાં અમને જો રૂપાલા સાહેબ અમારી લાગણી નથી સમજી શકતા, એમને અત્યારે એમને આજે ઉમેદવારી નોંધાવવાની જ નહોતી, છતાં બીજેપીએ એમને ઉમેદવારી નોંધાવા દીધી. અમારું આટલું બધું જે સંમેલન થયું, તમે બધું વિડીયોઝ વાયરલ થાય છે એ તમે જોવો જ છો, છતાં એમને આજે ઉમેદવારી નોંધાવીને જે આગળના સમયમાં એમની રેલી, એમના પ્રચાર ચાલુ રાખ્યા છે, તો હવે અમે પણ અમારી રીતે લડત ચાલુ રાખશું.
રૂપાલા સાહેબ જે કરે છે ને એ થોડું ખોટું પણ છે. એને આજે ગમે એમ કરીને એને ટિકિટ પાછી લેવી હતી, ફોર્મ ભરવાનું જ નહોતું અને હવે ભલે ભર્યું પણ એનો એન્ડ બહુ ખરાબ આવશે. અમે બધા દરબારો એક નિર્ણય કરી જ લીધો છે, એ સારું જ નથી કર્યું એને, બરોબર. અને હવે અમારા ભાઈ આવી ગયા છે જવતલિયાભાઈ, એમને બહુ અમને આશ્વાસન આપ્યું છે કે અમે તમારી સાથે જ છીએ, બરોબર.
પરેશ ધાનાણીના બહેનો મળ્યા છે, પોતાની જે લાગણી હતી, જે ભાવનાઓ હતી તે વ્યક્ત કરી છે. આ સમયે પરેશ ધાનાણી જે રાજકોટ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે તે પણ ભાવુક થયા હતા. સાથે સાથે ક્ષત્રિય સમાજની જે બહેનો છે તે પણ ભાવુક થઈ હતી અને પરેશ ધાનાણી પોતે જવતલ્ય ભાઈ તરીકે તેઓને આશ્વાસન આપ્યું છે અને આ લડાઈ તે લડશે અને તેઓને ન્યાય આપવા માટે તે સતત પ્રયાસ કરશે. સાથે સાથે બહેનોનું કહેવું તે છે કે અમારા ભાઈએ જ્યારે આટલી મોટી વાત કરી છે તો આવનારા સમયમાં અમે તેઓને સમર્થન કરીશું. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.